આજે સંતો મહંતો મહાપુરુષો બધા જ અહીંયા પધાર્યા છે ભજન સત્સંગનો લાભ લેવાના માટે અને દેવાના માટે. તો આ પ્રસંગ હર્ષ વર્ષે થતો જ હોય છે, એમાંથી આપણે કંઈક લેવાનું હોય છે. કાયમના માટે તો આપણે ઘરે જે કાંઈ કરતા હોય એ કરતા જ હોય છે, પણ અહીંયા એ નથી કરવાનું. આ જીવન અમૂલ્ય છે, એ મળ્યું છે ને, એ કાંઈક કરી જવા કરવાના માટે, સાર્થક જીવનને કરવાના માટે આ મનુષ્ય દેહ મળ્યો છે. કે મનુષ્ય તેરો બડો ભાગ તુને માનવ તન પાયો. આ મનુષ્યનું શરીર વારંવાર મળે એવી ગેરંટી ખરી નથી, તોય છતાંય આપણે બસ અહીંથી ભૂલી જ જઈએ. જે કાંઈ કરતા હોય સત્સંગ આ જે સાંભળ્યો તે પછી તો યાદ રહે તોય ભલે, ન રહે તોય ભલે, પણ એવી વાત નથી ભગવાન કે સદગુરુ ચરણો સેવી લીધું તો હવે કાંઈ શું કરવું, આ જીવનને કેવી રીતે જીવી જવું? કારણ કે આ જીવન અત્યારે આડે ગાળે જઈને ઊભું રહી ગયું છે કે જેને તમે નક્કી ન કરી શકો ક્યારે સમય આવી જાય. અત્યારે એવો સમય નથી, કારણ કે વારંવાર આપણા આંગણે મૃત્યુ આવીને ડંકા દે છે, છતાંય વિચાર થતો જ નથી કે કાંઈક ભજવું પડે, પરમાત્માનું નામ લઈ આ જીવનને કાંઈક સાર્થક બનાવીએ, એવું નથી થતું. કે કઠણ ચોટ છે કાળની, આમાં મરણ મોટેળે છો માર. કંઈક રાણાને કંઈક રાજ્ય આત્મા છોડી ગયા છે ઘરબાર, એ તે હરિનો રસ પીજે. આ પીવાય એવો તો છે જ, જો પિતા આવડી જાય તો, અને ભક્તિનું જીવન સાર્થકતાથી જીવી જવાય તો એની જ મોજ લેવા જેવી છે. બીજી તો કાયમ લે જ છે, એ બધું નકામું છે આપણા માટે. મનુષ્ય જન્મ જ્યારે મળે છે ને ત્યારે શેના માટે મળે છે ને એ કોઈને ખબર નથી હોતી, પણ જ્યારે ખ્યાલ આવી જાય છે કે મૃત્યુ કાંઈક કહી ગયું છે, આ જીવનમાં મૃત્યુ આવીને કાંઈક આપણને સંકેત કરે ને ત્યારે કાંઈક ઘણી બધી આપણને આમ ઠોકર લાગતી હોય. એટલે તો મહાપુરુષો કે જો જો દેખું સો સો રોગી, રોગ રહિત મેરે સદગુરુ જોગી.
કે આ દુનિયાની અંદર ઘણા રોગ લાગુ પડે પડે જ છે. કામ, ક્રોધ, લોભ, મોહ, આ બધા રોગ જ છે. એ રોગમાંથી મુક્ત થઈ જવા માટે ગુરુ ભક્તિ છે અને એના માટેનું જીવન છે. તો ગંગા સતીમાં એ કે વીજળીના ચમકારામાં મોતીડા પરો પાનબાઈ, આમાં અચાનક અંધારા થાય, આમાં ક્યારે અંધારું થઈ જાય એ ખબર નથી. કે જોતરે જોતામાં તારા દિવસ વયા જાય, આમાં 21,600 ને કાળ ખાય. આ પલે પલે કાળ ખાઈ રહ્યો છે અને સંકેત દઈ રહ્યો છે, એની ખબર નથી, એનો વિચાર નથી. જો એનો વિચાર આવી જાય ને તો જીવન ધન્ય બની જાય. જો આજે મગન મહારાજ જેવા આપણી સમક્ષ ગુરુમાં સમય અને બેઠા છે, તો આપણે એને લઈને, ગુરુને લઈને આપણે આવીએ છીએ. કારણ કે આજે જે કાંઈ મેળવડો થાય છે, જે કાંઈ મહિમા થાય છે ને, એનો થાય છે, ગુરુનો થાય છે. અને ગુરુનો મહિમા કાયમ વધે અને કાયમ માટે આ રોશની એમને એમ કાયમ વધતી જાય, એવી સદગુરુ પાસે અંતકરણથી એવી પ્રેરણા અને ભાવના, એવું જીવન હશે ને તો જીવવાની મજા આવી જાય. બાપુ મંગળ સાહેબ આપણા તમામે તમામના એક પરમ પુરુષ સ્નેહી બાપુ મંગળ સાહેબ, જો એને મળ્યા હોત આ જીવનની અંદર તો આજે જીવન ક્યાં હોત અને શું કરત? કારણ કે દુનિયા જીવે છે ને મરે છે, જીવે છે ને મરે છે, એમ નહીં. અત્યારે આપણે શેના માટે આ ગુરુ મહિમા કરવા માટે, કેમ કે બાપુએ જેણે જેણે આ પ્રસાદી આપીને એ પુરુષોને ખબર છે કે ગુરુ કંઈક આપી ગયા છે. શું આપ્યું છે અને શેના વડે આપ્યું છે એ ખબર છે કે આ તન વિષ કી બેલરી, ગુરુ અમૃત કી ખાણ, આ સિર દીધે સદગુરુ મિલે તો બી સસ્તો જાણ. કદાચ તારું સર્વસ્વ લૂંટાવી દે ને તો એ ગુરુ સસ્તામાં જ મળ્યો છે એવું માની લેવા જેવું છે. કારણ કે ગુરુ તો દાતાર હોય છે, એ સમગ્ર આપણે ચરણે આપી દીધા પછી જોઈએ આપણને કાંઈક આપી દીધું હોય. મન કરમ વચનમાં ઊભું રહી જવાની વાત છે અને વચનને હાલી અને આ જીવન જીવવા જેવી વાત છે. કે અત્યારે જે અહીંયા અમારી સમક્ષ તમામે તમામ આચાર્ય મહાપુરુષો પધાર્યા છે, એને પણ લાભ આપવાનો છે. અને હમણે થોડી વારમાં જે ભજન સત્સંગ જે કાંઈ ધારા ઉપર થશે, મજા કરાવશે જે કાંઈ મહાપુરુષો, એટલા માટે અત્યારે જે વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય.